રામ રામ દોસ્તો. હવે હમણાંથી મેં છે ને ન્યૂઝ જોઈ નથી, પણ હમણાં મેં જોયું તો ખબર પડી કે હવે એક બીજા વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને ઘણા ટાઈમથી એમને ટાર્ગેટ કરવામાં આવે છે. એ છે સત્તાધાર. સત્તાધારને અને એમાંય વિજય બાપુને કંઈક બહુ ભયંકર રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે બાજારૂ મીડિયા દ્વારા. તો આમાં કઈ રીતે બાજારૂ મીડિયા ખોટું છે? એક તો સ્ટિંગ ઓપરેશનના નામે હમણાં એક વિડીયો ચલાવે છે. તો સ્ટિંગ ઓપરેશન ભારતમાં ઇલીગલ કહેવાય છે. એનું કારણ છે કે કોઈ તમે પર્સનલ કોઈ વ્યક્તિનું કેરેક્ટર એસેસિનેશન કરવા માટે કે બ્લેકમેલ કરવાના ઈરાદાથી તમે કર્યું હોય, એવું હોય, પબ્લિક ઇન્ટરેસ્ટ હોય ને, તો તમે કરી શકો છો સ્ટિંગ ઓપરેશન. પબ્લિક ઇન્ટરેસ્ટ મતલબ હમણાં એક ઘણા ટાઈમ પહેલાં જીવાળાએ એક કરેલું હતું, કંઈક બ્લુ લાઇનની બસોમાં કંઈક ચાલતું હશે ગોરખધંધા, તો એ બસોનું આખું કંઈક ખોટું આખું તંત્ર જ પબ્લિકને જે એનાથી ફાયદો થવો જોઈએ એના બદલે નુકસાન થતું હોય કે પછી ભ્રષ્ટાચાર એમાં થતો હોય, તો એવું પબ્લિક ઇન્ટરેસ્ટની વસ્તુ પર આ લોકોએ કરેલું હતું. તો એને નહીંતર તો આવા કોઈ પર્સનને કોઈ એક વ્યક્તિગત, ધારો કે મારું કોઈ સ્ટિંગ ઓપરેશન કરે તો એ ઇલીગલ કહેવાય, કારણ કે એમાં મને બદનામ કરવાના ઈરાદાથી જ થયું હોય. એટલે જ ઘણા બધા એવા તમે જોશો કે એવા વિડીયો હોય, સેક્સ વિડીયો ને આ તે, તો એવા પણ છે ને એ માણસને બદનામ કરે, એની પાસે પૈસા માગે પણ પૈસા ના આપે એટલે પછી એનું પછી રિલીઝ કરે ને એવું બધું કરે, તો એ ઇલીગલ કહેવાય છે, કારણ કે એમાં પબ્લિક ઇન્ટરેસ્ટ કાંઈ નથી. કોઈ વ્યક્તિનો તમે વિરોધ કરો છો એ તમારી પર્સનલ એ છે, તમને પૈસા ખાવાતા, તમે જે પણ તમારો ઉદ્દેશ્ય હોય કે પછી એ ગાદીમાંથી કોઈને ઉતારી પાડવા છે કે જે પણ તમારો એવો અશુભ અને ખોટો ઈરાદો છે, બદ ઈરાદાથી તમે આ બધું કર્યું છે, તો એવા સ્ટિંગ ઓપરેશન ભયંકર ઇલીગલ કહેવાય. અને બાજારૂ મીડિયાએ તો એ દર્શાવવા જ ના જોઈએ, બતાવવા જ ના જોઈએ. સોશિયલ મીડિયા પર ફરતા હોય તો એ તો ચાલે, સોશિયલ મીડિયાવાળા છે, પણ એક જવાબદારીપૂર્વકનું મીડિયા હાઉસો કે મીડિયા લઈને બેઠા છો અને તમે પોતાને પત્રકાર કહેતા હોય ને, તો તમારે ચલાવાય જ નહીં. અને જે આ કેરલા હાઈકોર્ટનો પણ એવો કંઈક ચુકાદો છે ને એવું બધું છે, તો તમે તો આ કોઈ વ્યક્તિની પાછળ તમે પડ્યા છો તો એનું કેરેક્ટરને તમે છે ને બદનામ કરવાથી લઈને એનું છે ને તમે ખરાબ કરવા માટે જ તમે આ બધું ચલાવો છો. એ બધું ખબર પડે જ છે અને દેખાય જ છે. મને દેખાયું કે વિજય બાપુની પાછળ ઘણા ટાઈમથી ગીતાબેન વ્યાસ કરીને કોઈ છે, એમની સાથે આમ ચાલે છે ને તેમ ચાલે છે ને પ્રેમ પ્રકરણ છે ને ફલાણું છે ને ઢીમકાણું છે ને એવા એવા ખોટા આ લોકો જજ થઈ અને એ લોકોને બદનામ કરી રહ્યા છે. વિજય બાપુને મારી નમ્ર વિનંતી છે કે તમે આ બધાને છે ને કોર્ટમાં ઢસેડો. એ આટલા વર્ષોથી તમને હેરાન કરે છે. તમે એક દાખલો નહીં ઊભો કરો ને તો આ બાજારું મીડિયા સુધરવાનું નથી. હિન્દુ ધર્મને બદનામ કરે છે, તમારી હાથે હાથે હિન્દુ ધર્મને બદનામ કરે છે. આ હિન્દુ ધર્મને બદનામ કરવા માટે તમારા જેવા લોકો ઉપર આ લોકો આદુ ખાઈને તમારી પાછળ પડી જાય છે. તો તમારું કોઈ નામ પણ લે ને એ બધાને તમે ઢસડી દો. તમે કોર્ટમાં એ બધા ઉપર બદનક્ષીનો દાવો કરવો હોય, જે પણ, મેં તો નામ નહોતું લીધું છતાં પણ મારી ઉપર એવા બધા કેસ ઠોક્યા. તો તમે તો તમારું તો નામ લેવામાં આવી રહ્યું છે, તમને ખોટી રીતે બદનામ. અને કોઈ તમે બે વ્યક્તિ છો, ફલાણી બેન છે એ રહે અને તમે, તો એ તમારા બે વચ્ચેનો મામલો છે, એમાં કોઈ ત્રીજાને ક્યાંય કંઈ પડવાનું જ ના હોય. અત્યારે તો કોર્ટ જ ખુદ તમે રહેતા હોય કે લિવ ઇનમાં રહેતા હોય કે એ બધાને છૂટછાટ છે. તો કોઈ વ્યક્તિ કોઈ એમ ત્યાં રહેતા હોય તો એમાં કંઈ કોઈ બીજા કોઈને આમાં પડવાની જ જરૂર નથી. જ્યાં સુધી એમના સાધુ સંતો, એમના ગુરુ હોય એ કહે એમને જે કહેવું હોય એમ. પણ આવી રીતે પબ્લિક વચ્ચે ખોટા હિન્દુ ધર્મને બદનામ કરવા બાજારું મીડિયા પડ્યું છે ને, તો એને કોઈ સબક શીખવાડે ને એ બહુ જરૂરી છે. તો વિજય બાપુ, તમને આ છે ને ભગવાન તમને પ્રેરણા કરતા હશે કે તમે આવા તમારા જેવી બીજા કોઈની હાલત ના થાય ને એના માટે થઈને પણ તમારે આ બાજારું મીડિયાને છે ને કોર્ટના માં ઢસેડવી જોઈએ. એ લોકોની ઉપર દંડાત્મક જે પણ કાર્યવાહી થતી હોય એ તમે કરો તો જ આમાંથી સારો કંઈક હિન્દુ ધર્મને ફાયદો થાય ને એવો કંઈક ચુકાદો આવશે કે જેથી કરીને બીજા કોઈને પણ આવું કેરેક્ટર એસેસિનેશન ના કરે. તમે બહુ ભયંકર તમારું થઈ રહ્યું છે, તમારું બહુ દુઃખ છે અને વર્ષોથી છે, આજકાલનું નથી, કેટલાય ટાઈમથી એમનું તો ચગાવ્યા જ કરે છે. મન ફાવે ત્યારે સત્તાધાર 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 કરી કરીને બદનામ કરી નાખ્યું સત્તાધારને. તો હવે તો જાગવું પડશે સત્તાધારવાળાએ, એમના ભક્તો કોઈ જાગો કે ખોટું અમારા બાપુ અને એના બધાને ખોટી રીતે આ બાજારું મીડિયા હેરાન કરી રહ્યું છે ને, તો એનો કંઈક નિવેડો લાવો તો આ વસ્તુ છે ને બંધ થાય. નહીંતર આ બાજારું મીડિયા જેમ ફાવે ને એમ બધાની વાહે પડી જશે. મહેશ ગિરિજી બાપુની વાહે પડી ગયા હતા, હવે વિજય બાપુનો લીધો વારો, એમ પછી બીજા કોકનો વારો લેશે. જે પૈસા ખવડાવે છે ને ત્યાં એ ચૂપ થઈ જાય છે અને પૈસા જ્યાંથી નથી આપતા ને એ લોકોને છે ને બદનામ કરવા માંડે છે. આ એક સિમ્પલ અને દેખાય જ છે આ વસ્તુ તો. ક્યાં પછી તમે છે ને એને કોર્ટમાં ને એમાં લઈ જવાને સક્ષમ હોવ ને તો તમારું નામ નહીં લઈએ કે ક્યાં પછી તમે પૈસા ખવડાવશો તો ચૂપ મરશે આ બાજારું મીડિયા. તો બાજારું મીડિયા તો ભયંકર ઇલીગલ કામ કરી રહ્યું છે. તમે કોઈ સારામાં સારા વકીલની સલાહ લઈ અને આ બધાને કોર્ટમાં ઢસેડો. આવા બધાને સુધારો નહીં આવે ને ત્યાં સુધી આ લોકોને સમજાવવાનું જ નથી કે આ હું મોટું પાપ કરી રહ્યા છે અને પાછું ઇલીગલ કરતૂત કરી રહ્યા છે, ગેરકાનૂની ને એ જે પણ જે કહેતા ગેરકાયદેસર બધી વસ્તુઓ કરે છે આ લોકો. આ મીડિયાનો છે ને ગ્રાફ નીચામાં નીચો છે, કારણ કે આ હલકામાં હલકી હદે ગુજરાતની તો છે હાવ. એના માટે વીકે સિંહ સાહેબ એમણે પ્રોસ્ટિટ્યૂટ કહેતા છે, કારણ કે એમની પાછળ પણ આ બાજારું મીડિયા પડી ગયું હતું. તો બાજારું મીડિયા એને તો વેશ્યા કીધું છે વીકે સિંહ સાહેબે. માર્કંડેય કાજુ સાહેબ જે તો સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ જજ રહેલા છે, તો એમણે પણ પ્રોસ્ટિટ્યૂટ વેશ્યા મીડિયા કીધું છે. અને મારે પણ કહેવું જોશે, કારણ કે આમાં તો છે ને મારે પણ ફેર ક્રિટિસિઝમ કરવાની મારામાં પણ મને આઝાદી છે, એટલે હું તો કરીશ જ. અને આ લોકો કોઈનું નામ લઈને કોઈને બદનામ કરતા હોય ને તો એ તો તદ્દન ખોટામાં ખોટું છે અને એની ઉપર તાત્કાલિક કોઈ કાયદેસર કાર્યવાહી કરો એવી મારી વિનંતી છે દોસ્તો. વિજય બાપુને ખાસ છે, કારણ કે એ બહુ સહન કરી રહ્યા છે અને એમનું જે આ સ્ટિંગ ઓપરેશનના નામે આવું કોઈ મીડિયાવાળા ચલાવી જ ના શકે. એ હોય તો બી એ એમના વોટ્સઅપ ગ્રુપોમાં અને એમાં ફરતું હોય ફલાણા બાપુએ તમારો વિડીયો ઉતાર્યો હતો એનું, પણ તમને તો ખરાબ ચિતરવા માટે જ આ મીડિયાવાળા રિલીઝ કર્યું છે. એ પૈસા લઈને બી કર્યું હોય કે કોઈ પણ ઉદ્દેશ હોય, હિન્દુ ધર્મને બદનામ કરવા ફ્રીમાં આ લોકો કરતા હોય, બની શકે છે. તો આ બધું જે પણ એ લોકોનો આશય હોય એ મેલી મુરાદોમાં સામે પડો તમે. વિજય બાપુને ખાસ વિનંતી છે, એમના ભક્તોને પણ ખાસ વિનંતી છે કે તમે છે ને કોઈ સારી એવી કાયદેસર કાર્યવાહી કરો આ લોકો ઉપર તો સીધા થશે, નહીંતર તો દરરોજ ઉઠીને તમારી વાહે પડી જશે.
હડકાયા કૂતરા કરતાં પણ ખરાબ છે આ લોકો બધા બાજારૂ મીડિયાવાળા. તો ખાસ વિનંતી છે કે તમે છે ને સારામાં સારી રીતનું આ લોકો સામે કાયદેસર કાર્યવાહી કરો એવી વિનંતી છે. ચાલો ત્યારે બીજા કોઈ વિડીયોમાં મળીએ દોસ્તો, ત્યાં સુધી રામ રામ.